મિત્રો, તમામ તકેદારી છતાં પણ blood pressure વધારે રહેતું હોય તો ડૉક્ટરની સલાહ મુજબ દવા ચાલુ જ રાખવી. એક મહત્વનો મુદ્દો કહી દઉં, કદાચ ઉંમરને કારણે blood pressure આવે બી ખરું, એમાં શું છે? હા, એક્સેપ્ટ it. અને એક કે બે ગોળી vitablocker એક આપે તો એ દરરોજની એક લેવાની, રાત્રે એક, સવારે એક. પણ મેં જોયું છે ઘણા લોકોની માનસિકતા કે ડોક્ટર તો કયા કરે, લગન બગન હોય, બારગામ ગયા હોય તો ગોળી લે નહીં, ચાર પાંચ દિવસ નહીં લો ને બીટા બ્લોકર કે calcium channel blocker તો બમણા જોરથી ઉછળશે અને એવું આવશે એટેક કે તમને સીવી સ્ટ્રોક થઈ જશે. Please don't leave tablets of blood pressure any day, daily લેવા. ઘણા લોકો કે આ ડાક્ટર તો કયા કરે, હવે આપણે કઈ નથી, મહિનો તો ખાધી, કેટલી ખાવાની? લોકોને એમ જ છે કે દવા ગોળી એટલે અઠવાડિયું મહિનો પછી હું કે ડાક્ટર કમાવા ને પેલા દવાવાળા કમાવા, commission બમિશન મળતું હોય. આવું કંઈ નથી, commission કંઈ હોતું નથી. પણ આપણે રેગ્યુલર કહ્યું હોય આ ગોળી લાકડા સાથે જ જાય એ યાદ રાખો, કારણ કે એ ગોળીને લીધે તમારું blood pressure, તમારી આર્ટરીઝ, તમારું heart નિયમિત રીતે pumping કરે છે, નિયમિત રીતે વર્ક કરે છે.